લાઈવ એકસો આઠ news વિસનગર તાલુકા રિપોર્ટર કિરણસિંહ ઠાકોર. વિસનગર તાલુકાના ઉદલપુર ગામે હાઇવે રોડ પર થયો ગંભીર અકસ્માત. ધડાકાભેર થયેલ અકસ્માતમાં ભીષણ લાગી આગ. રાત્રે ત્રણ વાગે થયો અકસ્માત. ટ્રક ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો. રોડની બાજુમાં પડેલ ટ્રક સાથે ધડાકાભેર ગાડી અથડાઈ. ધડાકા સાથે અથડાયેલ ગાડીને કારણે લાગી આગ. જોતજોતામાં આગે ભીષણ રુદ્ર સ્વરૂપ પકડ્યું. ટ્રક ચાલક અને કંડક્ટરની ઈજા થતા ઉદલપુર સિવિલમાં પ્રાથમિક સારવાર કરાઈ. ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ઘટના સ્થળે કોઈ જાનહાનિ થવા પામી નથી. મહેસાણા ફાયર ફાઇટરને જાણ કરતા તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ફાઇટરના જવાનોએ આગને કાબૂમાં લેવા ખૂબ જહેમત ઉઠાવી. ઘટનાની જાણ થતા વિસનગર તાલુકા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી સ્થિતિને કાબૂમાં લેવા પ્રયત્ન કર્યા. આગ એટલી પ્રબળ અને વિશાળ હતી કે અન્ય ગાડીને પણ ઝપેટમાં લીધી. રોડની સાઈડમાં ઉભેલ બોલેરો ગાડી પણ સળગી ગઈ. બોલેરો ગાડી ઠાકોર રાજુજી હમીરજીની હોવાનું ખુલ્યું. લાઈવ એકસો આઠ news વિસનગર તાલુકા રિપોર્ટર કિરણસિંહ ઠાકોર. વિસનગર તાલુકાના ઉદલપુર ગામે હાઇવે રોડ પર થયો ગંભીર અકસ્માત. ધડાકાભેર થયેલ અકસ્માતમાં ભીષણ લાગી આગ. રાત્રે ત્રણ વાગે થયો અકસ્માત. ટ્રક ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો. રોડની બાજુમાં પડેલ ટ્રક સાથે ધડાકાભેર ગાડી અથડાઈ. ધડાકા સાથે અથડાયેલ ગાડીને કારણે લાગી આગ. જોતજોતામાં આગે ભીષણ રુદ્ર સ્વરૂપ પકડ્યું. ટ્રક ચાલક અને કંડક્ટરની ઈજા થતા ઉદલપુર સિવિલમાં પ્રાથમિક સારવાર કરાઈ. ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ઘટના સ્થળે કોઈ જાનહાનિ થવા પામી નથી. મહેસાણા ફાયર ફાઇટરને જાણ કરતા તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ફાઇટરના જવાનોએ આગને કાબૂમાં લેવા ખૂબ જહેમત ઉઠાવી. ઘટનાની જાણ થતા વિસનગર તાલુકા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી સ્થિતિને કાબૂમાં લેવા પ્રયત્ન કર્યા. આગ એટલી પ્રબળ અને વિશાળ હતી કે અન્ય ગાડીને પણ ઝપેટમાં લીધી. રોડની સાઈડમાં ઉભેલ બોલેરો ગાડી પણ સળગી ગઈ. બોલેરો ગાડી ઠાકોર રાજુજી હમીરજીની હોવાનું ખુલ્યું. લાઈવ એકસો આઠ news વિસનગર તાલુકા રિપોર્ટર કિરણસિંહ ઠાકોર. વિસનગર તાલુકાના ઉદલપુર ગામે હાઇવે રોડ પર થયો ગંભીર અકસ્માત. ધડાકાભેર થયેલ અકસ્માતમાં ભીષણ લાગી આગ. રાત્રે ત્રણ વાગે થયો અકસ્માત. ટ્રક ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો. રોડની બાજુમાં પડેલ ટ્રક સાથે ધડાકાભેર ગાડી અથડાઈ. ધડાકા સાથે અથડાયેલ ગાડીને કારણે લાગી આગ. જોતજોતામાં આગે ભીષણ રુદ્ર સ્વરૂપ પકડ્યું. ટ્રક ચાલક અને કંડક્ટરની ઈજા થતા ઉદલપુર સિવિલમાં પ્રાથમિક સારવાર કરાઈ. ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ઘટના સ્થળે કોઈ જાનહાનિ થવા પામી નથી. મહેસાણા ફાયર ફાઇટરને જાણ કરતા તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ફાઇટરના જવાનોએ આગને કાબૂમાં લેવા ખૂબ જહેમત ઉઠાવી. ઘટનાની જાણ થતાં વિસનગર તાલુકા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી સ્થિતિને કાબૂમાં લેવા પ્રયત્ન કર્યા. આગ એટલી પ્રબળ અને વિશાળ હતી કે અન્ય ગાડીને પણ ઝપેટમાં લીધી. રોડની સાઈડમાં ઉભેલ બોલેરો ગાડી પણ સળગી ગઈ. બોલેરો ગાડી ઠાકોર રાજુજી હમીરજીની હોવાનું ખુલ્યું. લાઈવ એકસો આઠ news વિસનગર તાલુકા રિપોર્ટર કિરણસિંહ ઠાકોર. વિસનગર તાલુકાના ઉદલપુર ગામે હાઇવે રોડ પર થયો ગંભીર અકસ્માત. ધડાકાભેર થયેલ અકસ્માતમાં ભીષણ લાગી આગ. રાત્રે ત્રણ વાગ્યે થયો અકસ્માત. ટ્રક ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો. રોડની બાજુમાં પડેલ ટ્રક સાથે ધડાકાભેર ગાડી અથડાઈ. ધડાકા સાથે અથડાયેલ ગાડીને કારણે લાગી આગ. જોતજોતામાં આગે ભીષણ રુદ્ર સ્વરૂપ પકડ્યું. ટ્રક ચાલક અને કંડક્ટરની ઈજા થતા ઉદલપુર સિવિલમાં પ્રાથમિક સારવાર કરાઈ. ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ઘટના સ્થળે કોઈ જાનહાનિ થવા પામી નથી. મહેસાણા ફાયર ફાઇટરને જાણ કરતા તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ફાઇટરના જવાનોએ આગને કાબૂમાં લેવા ખૂબ જહેમત ઉઠાવી. ઘટનાની જાણ થતાં વિસનગર તાલુકા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી સ્થિતિને કાબૂમાં લેવા પ્રયત્ન કર્યા. આગ એટલી પ્રબળ અને વિશાળ હતી કે અન્ય ગાડીને પણ ઝપેટમાં લીધી. રોડની સાઈડમાં ઉભેલ બોલેરો ગાડી પણ સળગી ગઈ. બોલેરો ગાડી ઠાકોર રાજુજી હમીરજીની હોવાનું ખુલ્યું. લાઈવ એકસો આઠ news વિસનગર તાલુકા રિપોર્ટર કિરણસિંહ ઠાકોર. વિસનગર તાલુકાના ઉદલપુર ગામે હાઇવે રોડ પર થયો ગંભીર અકસ્માત. ધડાકાભેર થયેલ અકસ્માતમાં ભીષણ લાગી આગ. રાત્રે ત્રણ વાગ્યે થયો અકસ્માત. ટ્રક ડ્રાઈવરે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવ્યો. રોડની બાજુમાં પડેલ ટ્રક સાથે ધડાકાભેર ગાડી અથડાઈ. ધડાકા સાથે અથડાયેલ ગાડીને કારણે લાગી આગ. જોતજોતામાં આગે ભીષણ રુદ્ર સ્વરૂપ પકડ્યું. ટ્રક ચાલક અને કંડક્ટરની ઈજા થતા ઉદલપુર સિવિલમાં પ્રાથમિક સારવાર કરાઈ. ઇજાગ્રસ્તોને વધુ સારવાર અર્થે મહેસાણા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયા. ઘટના સ્થળે કોઈ જાનહાનિ થવા પામી નથી. મહેસાણા ફાયર ફાઇટરને જાણ કરતા તાબડતોડ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર ફાઇટરના જવાનોએ આગને કાબૂમાં લેવા ખૂબ જહેમત ઉઠાવી. ઘટનાની જાણ થતાં વિસનગર તાલુકા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી સ્થિતિને કાબૂમાં લેવા પ્રયત્ન કર્યા. આગ એટલી પ્રબળ અને વિશાળ હતી કે અન્ય ગાડીને પણ ઝપેટમાં લીધી. રોડની સાઈડમાં ઉભેલ બોલેરો ગાડી પણ સળગી ગઈ. બોલેરો ગાડી ઠાકોર રાજુજી હમીરજીની હોવાનું ખુલ્યું.